હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર એકવીસ, ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. ખાસ શિક્ષક યોગ્યતા કસોટી સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ અને ખાસ શિક્ષક યોગ્યતા કસોટી TET two, special TET two બે હજાર પચીસ સંબંધી મહત્વપૂર્ણ નોટિફિકેશન જારી કરવામાં આવેલ છે, તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધી મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે. અત્રેની કચેરીના તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના જાહેરનામા ક્રમાંક સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ નેવ્યાસી એકતાલીસ નેવું ચોસઠથી સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ અને જાહેરનામા ક્રમાંક સ્પેશિયલ ટેટ ટુ બે હજાર પચીસ નેવું પાસઠ એકાણું નેવ્યાસીથી સ્પેશિયલ ટેટ ટુ બે હજાર પચીસ પરીક્ષાના આયોજન કરવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મિત્રો, બાર દસ બે હજાર પચીસ રવિવારના રોજ ઓએમઆર બેઝ લેખિત સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ પરીક્ષા એકસો પચાસ પ્રશ્નો, એકસો પચાસ ગુણ અને એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવ્યો છે અને પરીક્ષાનો સમય મિત્રો, સવારે અગિયારથી એક કલાક દરમિયાન રહેશે. ત્યારબાદ સ્પેશિયલ ટેટ ટુ બે હજાર પચીસ પરીક્ષાનું આયોજન એકસો પચાસ પ્રશ્નોના એકસો પચાસ ગુણ રહેશે, સમય એકસો વીસ મિનિટનો રહેશે અને પરીક્ષાનો સમય મિત્રો, બપોરે ત્રણ કલાકથી પાંચ કલાક દરમિયાન અમદાવાદ શહેર, વડોદરા, રાજકોટ અને સુરત જિલ્લા ખાતે આયોજન કરવામાં આવેલ છે. આ પરીક્ષા માટે મિત્રો, હોલ ટિકિટ ઓગણત્રીસ નવ બે હજાર પચીસથી બાર દસ બે હજાર પચીસ સવારે દસ કલાક સુધી કચેરીની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે, જેની તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો ત્રીસ નવ બે હજાર પચીસના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. સ્પેશિયલ ટેટ વન અને સ્પેશિયલ ટેટ ટુના ઉમેદવારો માટે કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધી મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.